જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વિડીયોમાં સ્વાગત છે. અને આજે તો બસ મારે જો એટલું જ કહેવું છે કે તમે જે પણ અમારા વિડીયો જોવો છો, અમારા વિડીયોને લાઈક કરો છો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે, કમેન્ટ કરી છે, તેમનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમને આટલો સપોર્ટ કરવા બદલ, તમારો કિંમતી ટાઈમ કાઢીને અમારા વિડીયો જોવો તે બદલ તો thank you. અને હજુ પણ અમારા વિડીયો જોતા રહેજો મિત્રો. અત્યારે ચાલુ છે લગ્નગાળો, તો લગ્નગાળો ચાલુ છે એટલે એક લગ્નનું ગીત ગાવાનું છે. જો હવે ગાવ કે ના ગાવ, ગમે તો લાઈક કરજો વિડીયો મિત્રો. અને હા, બીજી એક પણ વાત કરવાની છે કે અમારે પંદરસો સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે. તમારા બધાના સપોર્ટના લીધે હજાર સબસ્ક્રાઈબર પૂરા તો ઘણો ટાઈમ થઈ ગયો થઈ ગયા, પણ ત્યારે વિડીયો નથી બનાવ્યો અમુક કારણસર, અને કેક પણ નથી કાપી. તો જો અમારે પંદરસો સબસ્ક્રાઈબર પૂરા થશે ને ત્યારે નાનું એવું સેલિબ્રેશન કરશું. તો મિત્રો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને અને અમારા પંદરસો સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય. લગ્નગાળો ચાલુ છે અને એક લગ્ન ગીત ગાઉં છું. લગ્ન હોય એટલે આપણે ગણપતિ બાપા અને કુળદેવી માતાને તો યાદ કરવા જ પડે. તો આ કુળદેવી માતાજીનું અને ગણપતિ બાપા બંનેનું ગીત છે. જો ગમે તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. લાભ તે શુભમા મેં તો ગણેશ બેસાડયા, રીધિ સીધીને સાથે લાવો રે, કુળદેવી માતા મારો અવસર ઉકેલો, કુળદેવી માતા મારો અવસર ઉકેલો. દાદા આવે ને રૂડા લગન લખાવે, માતા મોતીડે વધાવે રે, કુળદેવી માતા મારો અવસર ઉકેલો. કાકા આવે ને રૂડા કુટુંબ તેડાવે, કાકા આવે ને રૂડા કુટુંબ તેડાવે, કાકી કુટુંબડા મામા લે રે, કાકી કુટુંબડા મામા લે રે, કુળદેવી માતા મારો અવસર ઉકેલો. મામા આવે ને રૂડા મામેરા લાવે, મામા આવે ને રૂડા મામેરા લાવે, મામી મામેરા મામા લે રે, મામી મામેરા મામા લે રે, કુળદેવી માતા મારો અવસર ઉકેલો. કુળદેવી માતા મારો અવસર ઉકેલો. વીરા આવે ને રૂડી જાનું જોડાવે, વીરા આવે ને રૂડી જાનું જોડાવે. ભાભી જાનૈયા મામા લે રે, ભાભી જાનૈયા મામા લે રે. કુળદેવી માતા મારો અવસર ઉકેલો. કુળદેવી માતા મારો અવસર ઉકેલો. લાભ તે શુભમા મેં તો ગણેશ બેસાડ્યા. લાભ તે શુભમા મેં તો ગણેશ બેસાડ્યા. રીધિ સીધીને સાથે લાવો રે, રીધિ સીધીને સાથે લાવો રે. કુળદેવી માતા મારો અવસર ઉકેલો. કુળદેવી માતા મારો અવસર ઉકેલો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો. ફરી મળીશું નવા વ્લોગમાં અને ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.